હાલ દાળ ભાત ખાનારા લોકો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો આજના સમયમાં સ્થૂળતા લોકો લોકો માટે પરેશાનીનું કારણ બની ગઈ છે શરીરમાં એકઠા થતી વધારાની ચરબીને ઘટાડવા માટે ડાયટિંગનો આશરો લે છે આ સમય દરમિયાન તેઓ ઈચ્છતા ન હોવા છતાં પણ તેમની પસંદગીની ઘણી વસ્તુઓ ખાવાનું ટાળવા લાગે છે ચોખા પણ આમાંની એક વસ્તુ છે ચોખા એ આહારનો મુખ્ય ભાગ છે ખાસ કરીને દક્ષિણ એશિયાના લોકો માટે જો કે ચોખામાં કેલરી અને કાર્બોહાઇડ્રેટ્સનું પ્રમાણ વધુ હોવાથી મોટા ભાગના લોકો વજન ઘટાડવાના આહાર દરમિયાન તેને ખાવાનું ટાળે છે જો તમે વજન ઘટાડવાની ડાયટિંગ દરમિયાન ચોખાનું સેવન કરવા માંગતા હો તો પોર્શન કંટ્રોલ સૌથી જરૂરી છે સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે તમે ઓછી માત્રામાં ભાત ખાવાથી કેલરીનું પ્રમાણ સંતુલિત રાખી શકો છો આ માટે તમે અડધો કપ રાંધેલા ભાતનું સેવન કરી શકો છો ચોખાની આ માત્રામાં અંદાજે 100 થી 120 કેલરી હોય છે વજન ઘટાડવાના આહાર દરમિયાન તમે સફેદ ચોખાને બદલે બ્રાઉન કાળા ચોખા અથવા તો લાલ ચોખા ખાઈ શકો છો આમાં સફેદ ચોખા કરતા વધુ ફાઈબર અને ઓછી કેલરી હોય છે ઉચ્ચ ફાઈબર સામગ્રી તમને લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે જે તમને વધુ પડતી ખાવાથી અટકે છે અને તે મારું વજન પણ નિયંત્રણમાં રાખે છે તો હાલ માટે આટલું જ મળીશું ને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે દબાવી દો જેથી તમને આવા સમાચાર અપડેટ મળતી રહે